લોકો આઠ આઠ વર્ષ, દસ દસ વર્ષ મેરેજ થઈ ગયા ને લગ્ન પછી એ કહેતા હોય કે માથાનો દુખાવો રહી જાય છે, કમરનો દુખાવો રહી જાય છે, બરાબર, કામકાજ કરવાના કારણે પાંડલીમાં દુખાવો રહી જાય, પિંડલીની અંદર દુખાવો રહી જાય, ગોઠણની અંદર દુખાવો રહી જાય, બરાબર, યા માસિકની સમસ્યા, બરાબર.
કમરનો દુખાવો હોય છે. હા,
જો માસિક એક એવી વસ્તુ છે ને કે એ રેગ્યુલર ન થાય એટલે ઓલાદનું સુખ એને મળે નહીં.
નહીં,
તો આ બધી હમદર્દની એવી પ્રોડક્ટ છે કે જે સો, દોઢસો, બસો, અઢીસો રૂપિયામાં આ ડબ્બો મળતો, સો રૂપિયાથી સ્ટાર્ટ થાય, બસો અઢીસો રૂપિયા આનો ભાવ એન્ડ આવી ગયો. પણ એ ત્રણ મહિના છ મહિના વાપરવાથી જે લોકો ઓલાદનું સુખ માંગે છે, આ કુદરતી ઉપચારોથી બનાવેલી હમદર્દની આઇટમોથી ઘણા લોકોને એવો ફાયદો થયો છે કે કુદરતે એમના ઘરે છે ને ઓલાદની ખુશખબરી આપી છે.
એ દુર્બલ હોય છે, જેને શરીરમાં હોતા નથી, તો એમના મા બાપ હોય છે એને ઘણી બધી એની ફિકર હોય છે કે ભાઈ મારા દીકરો છે એ એને તાકાત નથી, જલ્દી થાકી જાય છે, ભણવામાં કંઈક પ્રોબ્લેમ પડતી હોય, યાદ ન રહેતું હોય, તો કારણ કે એનો ખોરાક નથી હાલતો, ખાવાનું નથી હાલતું, જેથી કરીને એ બાળક દુર્બલ હોય છે, જેને કહેવાય કે પતલો હોય છે.
જી હા, પતલો હોય,
આપણે તો ઘણા લોકોને જેને કહેવાય કે સંતાનના પ્રોબ્લેમ હોય છે, ઓલાદના પ્રોબ્લેમ હોય છે, તો ખાસ કરીને એને લગતી કોઈ આપણી પાસે દવા કે કોઈ એવું ખરું?
શારીરિક સંબંધમાં બહુ પ્રોબ્લેમ હોતો હોય છે, હે ને, જેમ કે વીર્ય પતલું થઈ જવું, બરાબર, પછી સંભોગમાં વધારે ટાઈમ ન ખેંચાવો.
મિત્રો, સ્વાગત છે આપનું એક નવા વિડીયોની અંદર અને નવી જ એક એક્સપ્લોર માહિતી સાથે. અમે આજે તમને એક એવી માહિતી આપવાના છીએ કે લોકો જે રોજિંદા જીવનની અંદર અમુક એવા એવા રોગોથી, અમુક એવા ગુપ્ત રોગોથી, અમુક ઘણી બધી વસ્તુઓથી પીડાતા હોય છે, જે કોઈને કહી નથી શકતા, ડોક્ટરની પાસે જઈ નથી શકતા. તો ખાસ કરીને જે દેશી ઉપચાર છે અને જેને કહેવાય કે સો થી સવાસો વર્ષ જૂની કંપની જે છે, જેને જેને કહેવાય કે દેશ અને વિદેશની અંદર પણ એની ખૂબ માંગ રહી છે અને આજ સુધી તેણે જે પ્રોડક્ટ બનાવી છે એ પ્રોડક્ટ કોઈ દિવસ ફેલ નથી ગઈ. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં અને કન્ટિન્યુ વિડીયોની અંદર બન્યા રહેજો, કેમ કે આજે અમે તમને જે પ્રોડક્ટો, જે વસ્તુ જે સ્વાસ્થ્ય માટે બતાવવાના છીએ એ ખૂબ જ ઉપયોગી છે. અને જો તમને વિડીયોની અંદર મજા આવે તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. મિત્રો, અગાઉ તમે જેમ વિડીયોની અંદર જોયું અને ઇન્ટ્રોમાં જોયું અને આગળના જે શોર્ટ જોયા, તો ખાસ કરીને આજે અમે તમને એક એવી કંપનીથી વાકેફ કરાવવાના છીએ કે જેનું દુનિયાની અંદર કાંઈક ને કાંઈક એવું નામ છે અને સતત સો સવાસો વર્ષથી જે અતૂટ લોકોની સેવામાં છે અને ખાસ કરીને એ કંપનીનો જે કહીએ કે મુનાફો એટલે કે નફો એ લોકોની માટે જેને કહેવાય કે એજ્યુકેશનમાં છે, લોકોની માટે કાંઈક ને કાંઈક મદદની અંદર વાપરતા હોય છે. તો આજે હું વાત કરવા માંગુ છું હમદર્દ. હમદર્દ કંપની જે તમે માર્કેટની અંદર, બજારની અંદર એક શરબત આવે છે જેને રૂહઅફઝા કહેવામાં આવે છે, જેનીથી આ કંપની પ્રખ્યાત છે, જેને કહેવાય છે હમદર્દ. આ કંપની છે એ ઓગણીસો છ ની અંદર આ કંપનીની શરૂઆત થઈ છે અને ખાસ કરીને આ કંપની એક હજાર પ્રોડક્ટો બનાવે છે અને એમનો રેકોર્ડ છે કે એક હજાર પ્રોડક્ટોમાંથી એકે પ્રોડક્ટ એમની ફેલ નથી ગઈ અને આ પ્રોડક્ટની માંગ દેશ અને વિદેશની અંદર ખૂબ જ છે અને જેને કહેવાય કે સ્વાસ્થ્ય માટે જેને અલગ અલગ પ્રકારના જેને કહેવાય કે રોગો છે એની માટે ખૂબ જ ઉપયોગી છે કે જેમાં ડોક્ટરો કામ નથી કરી બતાવતા, એમાં આ હમદર્દે એવું કામ કરી બતાવ્યું છે. તો ખાસ કરીને ઓગણીસો છ ની અંદર દિલ્હીની અંદર ડોક્ટર હાફિઝ અબ્દુલ મજીદ દ્વારા આ જે કંપની છે એ બનાવવામાં આવી છે અને એનું એક ટ્રસ્ટ પણ બનાવવામાં આવેલું છે. તો ખાસ કરીને આજે ભાવનગરની અંદર અમે તમને એવા વ્યક્તિ સાથે મુલાકાત કરાવવાના છીએ કે આ જે તમામ હમદર્દની જે વસ્તુઓ છે, પ્રોડક્ટ છે, તેનું સેલિંગ કરે છે. આમ તો તમે એ વ્યક્તિને જોતા હશો, એ દુકાનો જોયેલી હશે, પણ તમે એનીથી વાકેફ નહીં હો કે આ જે વસ્તુ છે એ કેવી સ્વાસ્થ્ય માટે એક ખજાનો છે. તો ખાસ કરીને અમે તમને આજે જે વસ્તુઓ બતાવવાના છીએ અને ખાસ કરીને બીજી વસ્તુ એ છે કે અમારે વિડીયો કરવાનો મકસદ એ છે કે અમે એક્સપ્લોર માહિતી જે લોકોની માટે કામ આવતી હોય છે, લોકોને ઉપયોગી હોય છે તેવી વસ્તુઓના વિડીયો બનાવતા હોય છે, જેથી કરીને અમુક લોકો જે સ્વાસ્થ્યની અંદર પીડાય છે, અમુક લોકોની એવા ગુપ્ત રોગો છે, અમુક લોકો જેને કહેવાય કે બોડી એની અંદર પાવર નથી, જે જલ્દી થાકી જાય છે, કામ નથી કરી શકતા, આખો દિવસ જેને ચીડચીડાવ પણ રહે છે, તો ખાસ કરીને એના માટે હમદર્દ છે એ જેને કહેવાય કે સો સવા સો વર્ષ જૂની કંપની છે અને ખાસ કરીને જે છે એ લોકોની માટે કામ કરે છે અને યુનાની એટલે કે ઘણી બધી એવી હર્બલ પ્રોડક્ટો બનાવે છે કે જે દેશ નહીં, આપણા ભારત દેશ નહીં પણ વિદેશોની અંદર પણ એની ખૂબ માંગ રહે છે. તો ખાસ કરીને ભાવનગરની અંદર જે જેનું સેલિંગ કરે છે, હમદર્દની વસ્તુઓ અલગ અલગ પ્રકારની જે વેચે છે, તેમની સાથે અમે તમને મેળવશું એ કેવા કેવા પ્રકારની વસ્તુઓ વેચે છે, એ વસ્તુઓ સેમ સ્વાસ્થ્યમાં કઈ કઈ રીતે ઉપયોગી આવે છે, એ તમામ પ્રકારની આજે અમે તમને માહિતી આપશું. તો ખાસ કરીને આ વિડીયો જોવાનું ચૂકતા નહીં, સ્કીપ ન કરતા. અને જો આપના કુટુંબની અંદર, આપના મિત્ર વર્તુળની અંદર અને આપના પાડોશની અંદર કોઈ પણ લોકોને આ સ્વાસ્થ્યનો પ્રોબ્લેમ હોય તો તમે બિંદાસ અને બી બે ઝીઝક તમે જે આપણી સાથે મૌલાના છે અને જે હમદર્દની પ્રોડક્ટ વેચે છે અને એના કેટલાય બધા પરિણામલક્ષી પરિણામો આવી ચૂક્યા છે. તો ખાસ કરીને આ વિડીયો જોજો અને એને તમે પણ વિડીયો મોકલજો. તો ખાસ કરીને મૌલાના સાહેબ, તમારું સ્વાગત છે અમારા આજે JAHID EXPLORER કરીને જે અમારી યુટ્યુબની અંદર ચેનલ છે અને ખાસ કરીને અમે લોકો જે છે એ આવી એક્સપ્લોર વિડીયો બનાવતા હોય. તો તો ખાસ કરીને પહેલી અમે વાત કરીશું કે આ જે હમદર્દ છે એ છે શું હકીકતમાં?
હમદર્દ સો સવા સો વર્ષ જૂની કંપની છે અને આપણા રાજા રજવાડા, આપણા ગઢિયા બુઢિયા જે દેશી ઉપચારો વાપરતા અને કે જેમાં કોઈ સાઈડ ઇફેક્ટ નથી. આ વસ્તુ વાપરવાથી તમને ફાયદો ને ફાયદો જ થાય, કોઈ જાતનું નુકસાન ન થાય. ને હમદર્દે લગભગ એક હજારથી વધારે પ્રોડક્ટ બનાવેલી છે, જેમાં માથાના વાળની સમસ્યાથી લઈને ઉંદરડીની સમસ્યા હોય, બરાબર, પછી સફેદ દાગની ફરિયાદ હોય, પછી સ્કિનને લાગતી વળગતી દાદર હોય, ખરજવો હોય, ખંજોળ હોય, એ બધી વસ્તુ તમે હમદર્દની અંદર જુઓ ને તો લિક્વિડની શકલમાં, પાવડરની શકલમાં, ગોળીની શકલમાં અથવા માજૂનના ડબ્બાની શકલમાં એવી એવી વસ્તુ જે છે એ સો પર્સન્ટ હે ને હંડ્રેડ પર્સન્ટ છે ને બહુ અકસીર છે. ખાસ કરીને અત્યારે તમે જુઓ ને તો જુવાન છોકરાઓ સિરપો પીવતા હોય અથવા
વ્યસન બાજુ ઉસ્તાદ બહુ માઇલ થઈ ગયા છે અત્યારના છોકરાઓ, અને જેથી કરીને એના સ્વાસ્થ્યની અંદર ઘણી બધી
હા હા વ્યસનના કારણે, હા, પછી હા પછી ખાસ કરીને તંબાકુનો ઉપયોગ બહુ વધારે કરે છે.
હા વધારે હોય છે.
એના કારણે એવું થાય છે કે લગ્ન પછીનું જે જીવન છે હે ને એમાં શારીરિક સંબંધમાં બહુ પ્રોબ્લેમ હોતો હોય છે હે ને, જેમ કે વીર્ય પતલું થઈ જવું, બરાબર, પછી સંભોગમાં વધારે ટાઈમ ન ખેંચાવો, ટાઈમની પ્રોબ્લેમ, ઇસ્તિમાની પ્રોબ્લેમ, બરાબર. તો આ બધી વસ્તુ માટે જે છે કે નહીં એની માટે હમદર્દની અંદર સિલ્વર, ગોલ્ડન, શિલાજીત, માજૂન, ખમીરા, માજૂને મોગલ્લીઝ, બરાબર, અને માજૂને ખમીરા ગાંવ ઝબાંબરી, આ બધી એવી વસ્તુ છે કે જેને વાપરવાથી માણસને હંડ્રેડ પર્સન્ટ ફાયદો થાય છે અને બહુ સારું બેનિફિટ રહે છે. અને ખાસ કરીને અત્યારે તમે જોતા હશો કે આપણે ડૉક્ટર પાસે માણસો હજારો હજારોની દવા લઈ આવે, પણ એ છતાં પછી એમ કે કિડની ઉપર અસર આવ્યો, બરાબર, હાર્ટ ઉપર અસર આવ્યો, શરીરમાં બીજી તકલીફ ચાલુ થઈ ગઈ, કાંક ને કાંક આડઅસર દેખાડે.
દવાઓ લઈ હા, કાંઈક ને કાંઈક આડઅસરો બતાવે છે.
પછી જેમ કે તમે જુઓ ને કે હમણાં તમારા હાથમાં જે હતું સિંકારા, આ એવું ફેમિલી ટોનિક છે કે ગમે એ બહેન દીકરીને, બરાબર, માસિક રેગ્યુલર ના આવતું હોય, સફેદ પાણી પડતું હોય, બરાબર, યા ઓલાદની સમસ્યા હોય, યા અત્યારે ગરમ વસ્તુ ખાઈને, મેંદાવાળી વસ્તુ ખાઈને, બહારની વસ્તુ ખાઈને બચ્ચાદાનાની અંદર જે ગરમી થઈ ગઈ હોય એની અંદર ઠંડક પેદા કરવા માટે અને બચ્ચાના સુખ માટે મુરાદ છે, બરાબર.
હા, હમ
આ બધી એવી વસ્તુ છે કે જે મર્દ માટે અને ઓરત માટે બહુ બહુ લાભકારક છે.
ઉસ્તાદ, તો ખાસ કરીને જો આપણે આ કહીએ તો આખું ફેમિલી પી શકે કે ખાલી ઓરતને કોઈ પ્રોબ્લેમ છે એ જ પી શકશે?
નહીં, જો આ આ એક એવી વસ્તુ છે. આનું પહેલું કામ એ જ છે કે લોહી સાફ કરવું.
બરાબર છે.
આ સિરપનું મેઇન કામ જે છે એ લોહી સાફ કરવું, ને. અને લોહી સાફ કરવાની સાથે સાથે જે છે ને એની સાથે તે તમે જુઓ ને, આ શિલાજીત છે, બરાબર.
હમ
લોકોની માન્યતા એવી છે કે શિલાજીત ખાલી સેક્સ પ્રોબ્લેમ દૂર કરે, નહીં, આ હંડ્રેડ પર્સન્ટ અક્ષીર છે ને હંડ્રેડ પર્સન્ટ શુદ્ધ છે. આની અંદર કોઈ મિલાવટ, બરાબર, કોઈ ડુપ્લિકેટ, કેમ કે આપણે માણસોનો ભરોસો કમાવાનો છે, મેઇન વસ્તુ એ છે. આ શિલાજીતમાં આઈએસઓ માર્ક સર્ટિફિકેટવાળું માર્કો પણ લાગેલો છે. આ તમે જુઓ ને તો હાથ પગના દુખાવામાં કામ લાગે, બરાબર. જે લોકોને હાડકાનું ઓપરેશન કરાવરાયું એને કામ લાગે. જીમમાં જનાર છોકરા છોકરીઓ માટે બહુ અક્ષીર છે. જે જે લોકો આપણી દુકાનેથી લઈ ગયા એ લોકોએ આના બહુ વખાણ કર્યા છે કે તમારી ત્યાંથી શિલાજીત તમે લઈ ગયા, બરાબર, તો હમદર્દની પ્રોડક્ટમાં અમને બહુ જ લાભ અને બહુ જ ફાયદો થયો છે.
ખાસ કરીને ઉસ્તાદ, બીજું આપણે એ વાત પૂછશું કે આજના સમયની અંદર જ્યારે ખોરાક છે એ બધા ખૂબ જ જેને કહેવાય કે તકલાદી નકલી થઈ ગયા છે, ક્યાંક ને ક્યાંક ખાતર છે, આ છે, તે છે, સરકાર ઓલી વસ્તુ જે હોય છે એમાં મિલાવટ આવે છે. તો ખાસ કરીને જોયું છે આપણે તો ઘણા લોકોને જેને કહેવાય કે સંતાનના પ્રોબ્લેમ હોય છે, ઓલાદના પ્રોબ્લેમ હોય છે, તો ખાસ કરીને એને લગતી કોઈ આપણી પાસે દવા કે કોઈ એવું ખરું હમદર્દમાં?
જો એની માટે આપણે જોવો ને તો આની અંદર છે ને સોના અને ચાંદીના વરખ વાળી વસ્તુ છે અને તમે જુઓ ને તો બહુ એટલે બહુ લાભકારક છે.
હમ
જો આની અંદર તમે જુઓ ને તો સિલ્વર અને ગોલ્ડના વરખ નાખેલા છે.
હા.
આમાં દોઢસોથી વધારે દોઢસોથી વધારે આમાં દેશી ઓહળિયા નાખેલા છે, બરાબર.
હમ હમ હમ
આવી ઘણી બધી વસ્તુ, માજુને મોગલ્લીસ છે, માજુને હયાત છે, હે ને, માજુને ખમીરા છે, માજુને મુમસિક છે. આ બધા એવા એવા માજૂન છે આપણી પાસે કે જેને સવારે નાસ્તો કર્યા પછી અથવા રાત્રે જમ્યા પછી અડધી ચમચી અડધી ચમચી ગરમ દૂધ સાથે લઈ લે, ઇન્શાઅલ્લાહ એને ત્રીજા દિવસે કે સાતમા દિવસે આનો રિઝલ્ટ દેખાઈ જશે, બરાબર.
બરાબર છે.
ને આપણે જે બીજી વિલાયતી દવાઓ વાપરી, બરાબર, એ લેવાથી અડધી કલાકમાં ફાયદો દેખાઈ જાય ને પછી એનું બહુ મોટું નુકસાન હોય છે, બરાબર. પણ આ જે દેશી ઉપચાર છે એ એટલો બેસ્ટ અને એટલો સારો છે કે આનું કોઈ સાઈડ ઇફેક્ટ નથી, કોઈ નુકસાન નથી. લેવાવાળાએ આપણને ત્યાં સુધી કીધું કે આ ખાલી સેક્સ પ્રોબ્લેમ નહીં, બરાબર, આખા શરીરનો થાકારો દૂર કરે છે, હાડકાને મજબૂત કરે છે. અને આ માજૂન લીધા પછી અમે જે હરરોજ મહેનતનું કામ કરીએ ને એમાં બહુ તાકતવર અમારી માટે આ વસ્તુ સાબિત થઈ છે.
આની ઉસ્તાદ આપણે જો કિંમતની વાત કરીએ તો આની કિંમત આમ કેટલાથી સ્ટાર્ટ થતી હશે
આ મિનિમમ આપણને સાડી ત્રણસો રૂપિયાથી ચાલુ થાય, બરાબર.
અને કેટલા ગ્રામનું આ આવે છે?
આ દોઢસો ગ્રામનું આવે
હવે બીજી જ્યારે વાત કરીએ, ઘણા બધા બાળકોના બાળકો હોય છે જે દુર્બલ હોય છે, જેને શરીરમાં હોતા નથી, તો એમના મા બાપ હોય છે એને ઘણી બધી એની ફિકર હોય છે કે ભાઈ મારા દીકરો છે એ એને તાકાત નથી, જલ્દી થાકી જાય છે, ભણવામાં કંઈક પ્રોબ્લેમ પડતી હોય, યાદ ન રહેતું હોય, તો કારણ કે એનો ખોરાક નથી હાલતો, ખાવાનું નથી હાલતું, જેથી કરીને એ બાળક દુર્બલ હોય છે, જેને કહેવાય કે પતલો હોય છે.
જી, હા,
તો ખાસ કરીને જેનો ખોરાક હાલે અને મા બાપને ખાસ કરીને એના ઓલાદની ખૂબ જ ચિંતા હોય છે, તો આપણી પાસે હમદર્દમાં કે જેને કહેવાય કે આવી જે હર્બલ પ્રોડક્ટમાં આપણી પાસે કઈ છે એ વસ્તુ?
પતલું હોય છે. જો આપણી પાસે એની માટે છે ને બહુ બેસ્ટ બહુ બેસ્ટ જે છે ને એ સિરપ છે, જોડાય તો એની અંદર પાચનની પણ શક્તિ થશે, બરાબર.
સિરપ.
એને લોહીનું સર્ક્યુલેશન એ બહુ સારું થઈ જશે અને પેટની જેટલી સમસ્યા હશે, બરાબર, એ કબજિયાતની તકલીફ હોય, ગેસની તકલીફ હોય, જમવાનું હજમ ન થતું હોય, એને ભૂખ ન લાગતી હોય અથવા જમી લીધું હોય, બરાબર, પછી એની અંદર પાચન શક્તિ ન હોય, તો એની માટે અલ્હમ્દુલિલ્લાહ આપણી પાસે છે ને હમદર્દની અંદર પીવા માટે બહુ અને બહુ બેસ્ટ રિઝલ્ટમાં લિક્વિડમાં આ વસ્તુ છે, બરાબર. એ સિવાય આપણી પાસે સંતરાનો સ્વાદ આવે, એમાં પાવડર પણ છે અને આમાં આમાં ગોળીઓ પણ જોતી હોય ને તો સવાર સાંજ ખવડાવવા માટે ગોળીઓ પણ છે. આ બધી વસ્તુ એવી છે કે એવું નથી કે આ કોઈ આદત નખાવી દે, બરાબર, આ નુકસાનકારક નથી,
આ કોઈ નુકસાન કરતા કોઈ નથી કે ભાઈ તમે આ લ્યો તો તમારે લેવું જ પડે.
એવું જ નથી, બરાબર. આપણે આદત નાખી એવી વસ્તુ નથી. આ તમે છે ને એક મહિનો લ્યો, તમને ત્રીસ ટકા રાહત દેખાય તો આગળ બે મહિના કોર્સ કરવાનો, ત્રણ મહિનાનો તમે કોર્સ કરાવો ને એટલે તમારા છોકરાને બહુ બહેતરીન સેહત અને બહુ બહેતરીન તંદુરસ્તી આમાં મળી જાય.
અને બીજી વાત આપણે કરીએ ઉસ્તાદ, તો આ જે આપણું પાંચસો એમએલ નું છે હમદર્દનું, એની શું કિંમત હોય છે?
જી, આ પાંચસો એમએલની જો હમદર્દનું જે છે કે નહીં, આ આપણને સાડી ચારસો રૂપિયામાં મળી જશે, સાડી ચારસો.
હમ સાડી ચારસો રૂપિયા પાંચસો એમએલ. અને તમારી પાસે અવેલેબલ જ છે ને?
આપણે હમદર્દની લગભગ લગભગ છે ને પચાસથી પંચોતેર આઈટમ એની ટાઈમ આપણે એને હાજર હોય છે, બરાબર. એમાં માજુની આવી ગયા, બરાબર, એમાં સિરપ આવી ગયા, લિક્વિડ આવી ગયા, પાવડર આવી ગયા ને હમદર્દની બનાવેલી જેટલી ગોળીઓની આઈટમ છે, બરાબર, એ રીતે આવી ગયા.
હમ
અને આ વસ્તુ જે છે ને વાકઈમાં સવા સો વર્ષ જૂની છે, સવા સો વર્ષ જૂની છે, બરાબર.
સવા સો વર્ષ જૂની છે. જો મિત્રો, આ જે વસ્તુ છે હમદર્દની royal club, royal કલ્બ, કલ્બ એટલે કે તમારા શાંતિ થાય, સુકૂન મળે એવું, કલ્બને દિલને સુકૂન મળે એનું નામ જ એવું છે ને.
royal કલ્બ, હા, દિલને સુકૂન મળે
સવા સો વર્ષ જૂની, ઓગણીસો ને છેતાલીસની આમાં સાયન્સ મારેલી છે એમણે. પણ હમદર્દ વાળા જે છે આ બેસ્ટ આઈટમો, અને તમને અગાઉ જે રીતે મેં તમને કીધું કે એક હજાર આઈટમો એણે બનાવેલી છે, પણ એ હજાર આઈટમોમાંથી પ્રોડક્ટમાંથી એની અત્યાર સુધીમાં કોઈ પ્રોડક્ટ ફેલ ગઈ નથી, કારણ કે એ વસ્તુ એવી હર્બલ વાપરે છે જેને કહેવાય કે કોઈને નુકસાન નથી થતી.
નથી.
અને ખાસ કરીને જે છે તો ભાવનગરની અંદર પણ આપણા જે મૌલાના જાહિદ છે તેમની પાસે આ વસ્તુ તમામ પ્રકારની વસ્તુઓ ઉપલબ્ધ છે. તો તમે કોઈ પણ રોગથી પીડાતા હોય તો તમારે ટેન્શન લેવાની હવે જરૂર નથી. અમે ડિસ્ક્રિપ્શનમાં નંબર આપીએ છીએ અને એમનું એડ્રેસ પણ આપશું, તો લાસ્ટ સુધી વિડીયો જોજો. હજી અમે તમને ઘણી બધી એવી પ્રોડક્ટો બતાવવાના છીએ કે તમને રોજિંદા કામમાં ઉપયોગી, તમારા સ્વાસ્થ્ય માટે ઉપયોગી છે. તો ઉસ્તાદ, હવે આ તો આપણે વાત થઈ ગઈ રોયલ કલ્બની. હવે બીજી પ્રોડક્ટ આપણી પાસે કઈ છે હમદર્દની, જેથી કરીને આપને લોકોને જે પોતાના રોજિંદા જીવનની અંદર એક નવી સ્ફૂર્તિ આપીને જે આવનાર સમયમાં તેમના પરિવાર માટે તેને લઈને?
જો એમ તો આપણે ઘણી બધી વસ્તુ રાખવી છે, બરાબર, ને સિઝનેબલ પણ બધી આઈટમો આપણે એને આવે છે.
હમ હમ
જેમ કે દરેક પ્રકારનો ખજૂર રાખવી છે, બરાબર, રૂહ અફઝા રાખવી છે, તલબીના રાખવી છે, કાજુ બદામના ડબ્બા રાખવી છે, બરાબર.
હમ હમ હમ
ને એની સાથે સાથે આપણે છે ને મક્કા શરીફ, તાઇફ, જેમ કે તાઇફ જે છે ને, તાઇફ મક્કા શરીફનો એક ઠંડો વિસ્તાર છે, બરાબર.
હમ તાઈફ, બરાબર.
ત્યાંના જે શેખ લોકો છે, બરાબર, એ લોકો જે મધ વાપરે ને, બરાબર, એ આપણે વ્હાઇટ કલરનું બહુ વ્હાઇટ મધ બહુ બહેતરીન, અને તમે એની ક્વોલિટી જો એક નંબર ક્વોલિટી આવે.
હા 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 વ્હાઈટ મધ,
થોડુંક કોસ્ટલી પડે આપણને, એક હજાર રૂપિયાનો કિલો પડે, બરાબર. વેચવાવાળા આપણી પાસેથી લઈ જાય છે, પછી બારસો બારસોનો પણ કિલો વેચે છે, બરાબર. આપણે બહુ ઓછા નફા સાથે બહુ રિઝનેબલ ભાવમાં એક હજાર રૂપિયાનો કિલો વેચીએ છીએ. પણ જો એ સફેદ મધ, બરાબર, આપણે આપણા બાળકોને પીવડાવી, ઘરનાને પીવડાવી, ખુદ ઉપયોગ કરવી, તો એ આપણને શરીરમાં લાગતી
તમામ દુર્બળતા છે, જે શક્તિ નથી,
દુર્બલતા છે, બરાબર, પછી શક્તિ નથી, તાકાત નથી, થાકી જતા હોય હાલવામાં ચાલવામાં, બરાબર, યા દોડ ભાગમાં, બરાબર, એવું થતું હોય કે આપણી જે અમુક નસો છે જેમાં ગ્રીસ એટલે કે કેલ્શિયમની કમી છે, એ બધી કેલ્શિયમની કમી એ વસ્તુ પૂરી કરે છે, બરાબર.
કેલ્શિયમની કમી દૂર થઈ.
એની સાથે સાથે જો અત્યારે ઘણાય નવજવાનોને, બરાબર, માથામાં ઉંદરડી પડી જતી હોય છે, તો એની માટે આપણી માટે બહુ બેસ્ટ આઇટમ છે, બરાબર.
હા, હિદાયત.
હા, આ એક એવી વસ્તુ છે ને કે આ એક મહિનાનો કોર્સ કરી લે ને, તો આ એક મહિનાના કોર્સ પછી ઇન્શાઅલ્લાહ અઝ્ઝ એ બીમારીથી એને હંમેશા હંમેશા માટે રાહત થઈ જાય છે તમ તારે, બરાબર.
હા,
પછી આપણે તલબીના પણ રાખવી છે, બરાબર. અને તલબીનાની સાથે સાથે તમે જુઓ ને તો આ એક એવી વસ્તુ છે હલવા સુપારી પાક, બરાબર.
હલવા સુપારી પાક.
આ માજૂનમાં આવે અને અને હલવા સુપારી પાકની સાથે સાથે જે છે ને આમાં એક ખાલી આવે છે સુપારી પાક કરીએ, બરાબર.
હમ હમ
એ પાવડરમાં આવે. આમાં એમાં એવું હોય કોકને ગોળી ફાવતી હોય, બરાબર, કોકને પીવા માટે લિક્વિડ ફાવતું હોય, અને કોકને એવું હોય કે એની તબિયતના અનુસાર ખાવા માટે પાવડર જોતો હોય, તો આ બધી વસ્તુ લેવાની હોય પાણીની સાથે છે.
લિક્વિડ ફાવતું હોય,
પણ જે લોકો આપણું હમદર્દનું બનાવેલું હુબ્બે મુરાદ, હુબ્બે હમલ, હલવા સુપારી પાક, ખાલી સુપારી પાક, આ બધી પ્રોડક્ટ વાપરે ને તો જે લોકો આઠ આઠ વર્ષ, દસ દસ વર્ષ મેરેજ થઈ ગયા ને લગ્ન પછી એ કહેતા હોય કે માથાનો દુખાવો રહી જાય છે, કમરનો દુખાવો રહી જાય છે, બરાબર, કામકાજ કરવાના કારણે પાંડલીમાં દુખાવો રહી જાય, પિંડલીની અંદર દુખાવો રહી જાય, ગોઠણની અંદર દુખાવો રહી જાય, બરાબર, યા માસિકની સમસ્યા, બરાબર.
કમરનો દુખાવો હોય છે. હા,
જો માસિક એક એવી વસ્તુ છે ને કે ઇરેગ્યુલર ન થાય એટલે ઓલાદનું સુખ એને મળે નહીં.
નહીં,
તો આ બધી હમદર્દની એવી પ્રોડક્ટ છે કે જે સો, દોઢસો, બસો, અઢીસો રૂપિયામાં આ ડબ્બો મળતો, સો રૂપિયાથી સ્ટાર્ટ થાય, બસો અઢીસો રૂપિયા આનો ભાવ એન્ડ આવી ગયો. પણ એ ત્રણ મહિના છ મહિના વાપરવાથી જે લોકો ઓલાદનું સુખ માંગે છે, આ કુદરતી ઉપચારોથી બનાવેલી હમદર્દની આઇટમોથી ઘણા લોકોને એવો ફાયદો થયો છે કે કુદરતે એમના ઘરે છે ને ઓલાદની ખુશખબરી આપી છે
આ આપણી આ પ્રોડક્ટને લઈને.
આ પ્રોડક્ટથી. હા ને, કે જે લોકોના ઘરે આઠ આઠ દસ દસ વર્ષથી ઓલાદની તકલીફ હતી એ આપણે એને આવ્યા, બરાબર, આપણા મશવરા પ્રમાણે કામ કર્યું તો અલ્લાહનો ફઝલો કરમ છે અલ્હમ્દુલિલ્લાહ કે અલ્લાહ તબારક વ તઆલાએ દસ દસ વર્ષે પણ એમને ઓલાદનો સુખ જરૂર આપ્યો છે. કે આપણે આપી શકીએ એવી વસ્તુ કે જેમાં કોઈ સાઈડ ઇફેક્ટ, કોઈ નુકસાન નહીં. આ બધી પ્રોડક્ટ આ બધી પ્રોડક્ટની અંદર એને ફાયદો ને ફાયદો અને લાભ ને લાભ જ થશે તમારે.
અને જાહિદ સાહેબ, બીજી આપણે વાત કરીએ તો આપણી જે દુકાન છે તેની અંદર કઈ કઈ વસ્તુઓ આપણે રાખીએ છીએ એની વિશે જ અમને માહિતી આપી દો.
જો આપણે આપણી દુકાનમાં મેં કીધું ને સિઝનેબલ બધી વસ્તુ રાખી છે, બરાબર, સિઝનેબલ બધી વસ્તુ રાખી છે.
સિઝનેબલ બધી વસ્તુ આવી ગઈ. હા,
ને આ હમદર્દની ને દવાઓની પ્રોડક્ટ તો આખું વર્ષ રાખી છે.
બરાબર છે.
આપણે અહીંયા અત્તર મળી જાય, સુરમો મળી જાય, ટોપી મળી જાય. પછી તમે જુઓ ને તો લેડીઝને લગાડવા માટે કાજલ મળી જાય છે, બરાબર, દાદરની દવાઓ મળી જાય છે, બરાબર.
હમ હમ અચ્છા, દાદરની વાત કરીએ તો એની દવામાં આપણી પાસે છે કઈ?
પછી એની દવામાં આપણી માટે ત્રણ વસ્તુ છે. એક લગાડવાનો લિક્વિડ છે, બરાબર, એક સવારે નાહી ધોઈને લગાડવાનો મલમ છે, અને ખૂન લોહીને સાફ કરવા માટે બહુ બેસ્ટ હમદર્દ કંપનીની સિરપ છે. બીજી બધી કંપની અલગ અલગ ઓલું કરે છે, પણ હમદર્દ જે છે એ જે સિરપ કાઢી છે એ બહુ અને બહુ બેસ્ટ છે.
બરાબર.
એ લગભગ તમને ત્રણસોથી સાડી ત્રણસો રૂપિયામાં પાંચસો એમએલનો બાટલો મળી રહે. ને એ બાટલો એ જે અડધો તમે ઉપયોગ ન કરો એ પહેલાં અલ્હમ્દુલિલ્લાહ દસ વર્ષ જૂની પણ દાદર હોય ને તો એમાં શિફા મળી જશે.
વાહ. અને હવે બીજી પ્રોડક્ટોમાં બીજી શું છે જેથી કરીને અમારા જે વ્યુઅર્સો છે આખા ગુજરાતમાં જોઈ રહ્યા છે, તો એ લોકોને તમારા ફોન દ્વારા અથવા કોઈ બી રીતે તમારી પાસે મંગાવી હોય તો એ લોકો મંગાવી શકે. કેમ કે ઘણા લોકોને ખબર હોય છે પોતાની પાસે જ કૂવો છે, પણ એને ખ્યાલ હોતો નથી. તમે સમજ્યા કે ઈ બાર ઓલું કહે છે ને, કહેવત છે કે બગલ મેં છોરા ઓર શહેર મેં ઢીંઢોરા.
ખ્યાલ આવતો નથી. શહેર શહેરમાં ઢીંઢોરા, બરાબર.
એટલે લોકોને કંઈક ને કંઈક કોઈક વસ્તુની ખબર નથી કે ઘણી બધી જૂની વસ્તુઓ છે, ઘણી બધી હર્બલ છે, આયુર્વેદિક છે, આ બધી વસ્તુઓ છે.
જો દેશી ઓહળિયા જોતા હોય તો આપણી પાસે મળી જશે, બરાબર.
હમ
બનાવેલી દેશી દવા જોઈએ તો આપણી પાસે મળી જશે, બરાબર. એ લોકો રૂબરૂ આપણી પાસે આવે અને એક વખત આપણી દુકાનની વિઝિટ કરે.
હમ
ઘણી બધી મેં તમને કીધું ને કે પચાસથી પંચોતેર પ્રોડક્ટ આપણે ખાલી હમદર્દની રાખી છે.
બનાવી ચૂક્યું છે અને એ તમામ પ્રોડક્ટ છે એ બધી જેને કહેવાય કે સફળ જ છે, પરફેક્ટ જ છે અને અનેક રિઝલ્ટો છે દેશ નહીં પણ દુનિયાની અંદર. તમે બહારના મુલ્કમાં, કેમ કે મેં હમદર્દ વિશે વાંચ્યું, આ વિડીયો બનાવવાનો હતો એ પહેલા, એટલે ઘણું બધું હમદર્દ છે એણે ઘણી બધી સફળતાપૂર્વક જેને કહેવાય કે લોકોની માટે એટલું બધું કામ કર્યું છે. અને જેને કહેવાય કે હકીમ હાફિઝ અબ્દુલ મજીદ સાહેબ જેણે છે એણે આ વસ્તુની શરૂઆત કરી છે અને ખાસ કરીને અત્યારે દિલ્હીની અંદર તેમની ઉસ્તાદ એમની વાત કરીએ હમદર્દની પ્રોડક્ટની, તો આપણે કઈ જગ્યાએ આમનું જે છે અલીગઢ યુનિવર્સિટી છે અથવા દિલ્હી છે, કઈ જગ્યાએ હોય છે
દિલ્હીની અંદર છે, લખનૌની અંદર છે, એટલે મેઇન જે છે એ દિલ્હીની અંદર છે. પછી શું થાય કે જેમ જેમ સેલિંગ વધતું જાય એમ અલગ અલગ રાજ્યની અંદર, અલગ અલગ રાજ્યોની અંદર એ લોકોએ, બરાબર, અલગ અલગ મોટા મોટા સ્ટોલ એ લોકોએ આપેલા છે.
એના સ્ટોરો છે, કાઉન્ટરો છે વધતા જતા.
આપણે ભાવનગરની અંદર હમદર્દની કોઈ પણ વસ્તુ આપણે જોતી હોય તો પરમાર માર્કેટિંગ સાંઢિયાવાડમાં આપણે બધી વસ્તુ રાખી છે.
તો આપણે આપણી પેઢીની વાત કરીએ તો શું નામ કીધું આપણી પેઢીનું?
પરમાર માર્કેટિંગ, બરાબર. મૌલાના ઝાહિદ સાહેબ તો બધા ઓળખે જ છે, બરાબર.
અને ખાસ કરીને આપણે એડ્રેસની વાત કરીએ તો આપણું એડ્રેસ ક્યાં આવેલું છે?
આપણું એડ્રેસ છે સાંઢિયાવાડ સુપર સોડાની સામે, બરાબર, કાગદીવાડ મસ્જિદની બિલકુલ બહાર, બરાબર. આપણો મોબાઈલ નંબર ને આપણો એડ્રેસ આપણે સ્ક્રીન ઉપર નાખી દઈશું.
અને બીજી આપણે વાત કરીએ કે અત્યારે આ વિડીયો જે જોઈ રહ્યા છે, સોશિયલ મીડિયાનો જમાનો છે કે હજારો અને લાખો લોકો સુધી આ વિડીયો અત્યારે પહોંચ્યો છે, બરાબર છે? તો ખાસ કરીને કોઈ લોકોને બહારથી મંગાવવું છે તો એ કઈ રીતે આપણે પાર્સલ સુવિધા કે કઈ રીતનું હોય છે?
તો એમને તો આપણે એમને છે ને ઓનલાઈનનું પણ આપણે કરવી છે અને દુકાનેથી ઓફલાઈનનું પણ કરવી છે. એ લોકોનું એડ્રેસ પિનકોડ નંબર સાથે લઈને આપણે ગુજરાત, ગુજરાતની બહાર ને અલહમદુલિલ્લાહ પાછલા ત્રણ મહિનાથી તો અલ્લાહ પાકનો કરોડા એવો અહેસાન છે કે આપણે વિદેશ પણ પાર્સલ મોકલ્યા છે ને લોકોના બહુ સારા રિસ્પોન્સ આપણને મળ્યા છે, બરાબર.
બરાબર.
તો કાર્ગો થકી, કુરિયર થકી, પોસ્ટ ઓફિસ થકી યા પ્રાઇવેટ કુરિયર થકી આપણે એમને જે ઓનલાઈન ઓર્ડર આવે ને એમને એમના ઘર સુધી પાર્સલ પહોંચાડવાની પૂરેપૂરી કોશિશ કરશું. એ જવાબદારી આપણી રહેશે તમ તારે.
તો મિત્રો, આ હતા આપણી સાથે મૌલાના જાહિદ સાહેબ ભાવનગરના, અને ખાસ કરીને એ દિલ્હી અને ખૂબ જ જૂની અને વિશ્વવિખ્યાત હમદર્દ કંપનીની અલગ અલગ જેને કહેવાય કે પ્રોડક્ટો વેચે છે. અને એક પ્રકારની જેને કહેવાય કે લોકો જે પીડાય છે, જે લોકો પોતાની અંદર રહેલી ઘણા જાતના રોગો છે કે આજના સમયની અંદર મેલ મિલાવટ અને જેને કહેવાય કે ચોખ્ખો ખોરાક નથી મળતો, તેના હિસાબે લોકોને અનેક પ્રકારની બીમારીઓ વધે છે, જેને કહેવાય કે તેલવાળું ખાવાથી ઘણી બધી એવી વસ્તુઓ છે જેને લોકોને નથી ખ્યાલ, અને લોકો જે છે એ પોતાની પાચન ક્રિયામાં દરરોજ લેતા હોય છે અને તેને લઈને આપણા ઘરની ઓરતો છે, દીકરીઓ છે, બાળકો છે, એ અનેક રોગોના ભોગો બનતા હોય છે. તો ખાસ કરીને જે હાફિઝ અબ્દુલ હકીમ જે સાહેબ છે, મજીદ સાહેબ છે, તેમના દ્વારા જે આ બધી પ્રોડક્ટો લોન્ચ કરવામાં આવી છે વર્ષો પહેલા, અને આપ રૂઅફઝાથી તો આપ વાકેફ જ છો. તો ખાસ કરીને જો તમારે આ બધી પ્રોડક્ટો તમને કંઈક ને કંઈક લાગુ પડતી હોય અને તમારે લેવી હોય તો ખાસ કરીને ડિસ્ક્રિપ્શનની અંદર મૌલાના ઝાહિદ સાહેબનો પણ નંબર છે, તેમાં તેમનું એડ્રેસ પણ છે. અને જો તમને આ વિડીયોમાં મજા આવી હોય અને જો આપ કોઈ આવા રોગોથી પીડાતા હોય, આપ અશક્ત હોય, આપણને શક્તિની જરૂરિયાત હોય, આપણે કેમ કે પરિવારના મેઇન માણસ હોય તે પુરુષ હોય છે, મર્દ હોય છે, અને ખાસ કરીને પોતાના કુટુંબ માટે આખો દિવસ જદ્દોજહેદ કરતો હોય છે, તો ખાસ કરીને પોતાના સ્વાસ્થ્ય માટે પણ ગંભીરતા દાખવવી હોય અને જો તમારે આ પ્રોડક્ટ લેવી હોય તો ખાસ કરીને તમે મૌલાના ઝાહિદ સાહેબનો જેને કહેવાય કે સંપર્ક કરી શકો છો. અને આ વિડીયો જો તમે ગુજરાત અને ગુજરાતની બહારથી પણ જોઈ રહ્યા છો તો પણ તમે સ્ક્રોલ કરીને અંદર જે ડિસ્ક્રિપ્શનની અંદર એડ્રેસ છે, મોબાઈલ નંબર છે, તેમનું તમામ ડિટેલ્સ આપેલી છે, તો ખાસ કરીને તમે એમની પાસે પણ મંગાવી શકો છો. અને જો તમને વિડીયોમાં મજા આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.